પાકિસ્તાનની બેરોજગારી અને મોંઘવારીથી ત્રસ્ત થઈ પાકિસ્તાન છોડી અને ભારતમાં, ગુજરાતમાં વર્ક પરમિટ પર આવેલા નાગરિકો ગુજરાતના ભરપેટ વખાણ કરી રહ્યા છે. સાબરકાંઠામાં ઈડરના ગ્રામીણ વિસ્તારમાં છેલ્લા છ માસથી પાકિસ્તાનથી આવેલા સાતથી આઠ પરિવારો ખેતીકામ કરી પોતાનું જીવન નિર્વાહ ચલાવી રહ્યા છે. જોકે એક તરફ પાકિસ્તાનમાં મોંઘવારીના મારથી મોટા ભાગના તમામ લોકો પીડાઈ રહ્યા છે, તો સાથે સાથે પ્રતિદિવસ ભયના વાતાવરણ વચ્ચે જીવન ગુજારવા છતાં આર્થિક રીતે સંક્રમણ અનુભવતા કેટલાય પરિવારો હવે ભારત તરફ આવી રહ્યા છે. જેમાં મોંઘવારી તેમજ સ્થાનિક કક્ષાએ વિવિધ રોકટોકના પગલે હવે મોટાભાગના લોકો ભારત તેમજ ગુજરાત તરફ વળે છે. આજે પણ પાકિસ્તાનની મોંઘવારીની જગ્યાએ ગુજરાત સહિત ભારતની સ્થિતિ કંઈક અલગ જ છે. પાકિસ્તાનમાં પેટ્રોલના ભાવ પ્રતિ લીટર રૂપિયા બસો સાહીઠથી બસો સિત્તેર છે, જ્યારે ભારતમાં રૂપિયા સોથી પણ ઓછા છે. એક લીટર પેટ્રોલ સો રૂપિયાથી ઓછામાં મળે છે. સાથે સાથે એક ચાનો ભાવ રૂપિયા પચાસ છે, તો બીજી તરફ ખાંડ, તેલ અને આટાનો ભાવ પણ ચારથી પાંચ ગણા થયા છે. જેના પગલે ઓછી મજૂરી કામ મળવાના પગલે મોટાભાગના લોકો દિન પ્રતિદિન પાયમાલ બની રહ્યા છે. તો છ માસ અગાઉ વર્ક વિઝા ઉપર સાબરકાંઠામાં ઈડરના ગ્રામીણ વિસ્તારમાં આવેલા પાકિસ્તાની પરિવારો ગુજરાત સહિત ભારતની સ્થિતિને વખાણી રહ્યા છે. સાથે સાથે આજે પણ ભય વિના જીવન વિતાવી રહ્યા છે. તો મોટા ભાગે આજના કળિયુગમાં પણ મા બાપ પોતાના સંતાનોની પ્રગતિ ઈચ્છતા હોય છે, તેમજ અભ્યાસની સાથે વ્યવહારિક વિજ્ઞાનમાં પણ સંતાનો સમૃદ્ધ બની આજના યુવાનો પાયાની જરૂરિયાત છે. ત્યારે પાકિસ્તાનમાં આજે પણ અભ્યાસની જગ્યાએ ભયનો માહોલ વધારે વ્યાપક છે. તેમજ પાકિસ્તાનમાં મોટા ભાગની જગ્યાઓ ઉપર જવા માટે આજે પણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, જેના પગલે વિદ્યાર્થી આલમ માટે પણ પાકિસ્તાનમાં હજુ ઘણું ખૂટતું હોય તેવું ઘાટ છે. તો સાબરકાંઠાના ઈડરના ગ્રામીણ વિસ્તારમાં આવેલા પાકિસ્તાની લોકો ગુજરાત સહિત વહીવટીતંત્ર પ્રત્યે ભારે માન તેમજ આદર ધરાવે છે. અડધી રાત્રે પણ સ્થાનિક લોકો સાથે પાકિસ્તાનથી આવેલા લોકો કોઈ પણ પ્રકારની રોકટોક વિના આવન જાવન કરી શકે છે. જોકે પાકિસ્તાનમાં આવું શક્ય નથી. તેમજ મોંઘવારીનો માર યથાવત રહેતા ના છૂટકે સાતથી આઠ પરિવારો પોતાના દેશ છોડી ભારતમાં પાંચ વર્ષના વર્ક વિઝા ઉપર કામકાજની શરૂઆત કરી છે. અહીં આવેલા લોકો ખેતી કામ કરી પોતાનું જીવન નિર્વાહ ચલાવે છે. તેમજ આગામી સમયમાં તમામ પરિવારોને હવે પાકિસ્તાન કરતા ભારતમાં વધારે ગમતું હોય તેમ જણાવી રહ્યા છે. જો કે સૌથી મોટી વાત તો એ છે કે એક તરફ પાકિસ્તાન જેવા દેશમાં સ્થાનિકો મોંઘવારી સહિત વિવિધ વાતોથી પારાવાર તકલીફો ભોગવી રહ્યા છે, ત્યારે સાબરકાંઠાના ગ્રામીણ વિસ્તારમાં આજે કેટલાય પરિવારો માટે નવું જીવન મળ્યું હોય તેમ જણાઈ રહ્યું છે. આ વિસ્તારમાં ખેડૂતોએ પાકિસ્તાની નાગરિક સાથે મિલનસાર સ્વભાવ સહિત ભોજન, પાણી તેમજ રહેઠાણની વ્યવસ્થા થકી સાયુજ્યભર્યું વાતાવરણ સર્જ્યું છે, જેના પગલે ઈડરના ગ્રામીણ વિસ્તારમાં ખેતી કામ કરતા લોકોમાં પણ ખુશી વ્યાપી છે. જો કે એક તરફ વિદેશમાં રહેતા લોકોની મજબૂરી કે તકલીફ ન સમજનારા લોકો માટે પાકિસ્તાનથી ગુજરાતમાં આવેલા પરિવારો માતૃભાવ સહિત સ્થાનિક કક્ષાએ મળતી સુવિધાઓથી સંતોષ માની રહ્યા છે, ત્યારે અન્ય લોકો પાકિસ્તાનની પરિવારોને વેદના સમજે તે પણ મહત્વનું બની રહ્યું છે.